ચોવીસ કલાક કામ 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 જ હાલતો કામ મમ્મી?
હમ કામ જ હોય ને ઘરે તો.
ઓ my God, હું દેખાઈ ગયો, નો દેખાડવાની વસ્તુ.
એ લેતો નહીં હો.
હાલો તો હું છે હવે.
I look at you and it's easy to see.
Hello guys, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધા જનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને બસ નાહી ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને વ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ. બરોબર, મસ્ત મજાનું આપણે નાહી લીધું છે અને ફટાકડા ક્યાંક ક્યાંક ફૂટે છે, ખબર નહીં. દેવ દિવાળી કાલે હતી, કાલે પૂનમ હતી એટલે કાલે દિવાળી દેવ દિવાળી હતી કે અગિયારસના દિવસે હતી તે કમેન્ટ કરી દેજો, બરોબર. અને હવે આપણે જાય નીચે, બરોબર, જોઈ નીચે શું હાલે બધું. તો આપણે નીચે આવી ગયા છીએ અને મમ્મી કંઈક કહે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
તો મમ્મી બધું કામ ને એવું બધું અત્યારે કરે છે. સવારમાં તો કામ જ હોય, બાકી કાંઈ તો હોય નહીં. અને મંદિરે જવાનું કામ નહીં, મંદિરે જતો આવું.
જાતો રાતે જવાય, તેલ ચડાવાય, મંદિરે જવાય.
તો રાતે આપણે પાછળ નાનું મંદિર છે, જોયું જાય, એમ યાદ આવશે ને રાત આવશે, જો કે યાદ કરશે. આજે શનિવારે મારે રહેવાનું હતું, જેમ મેં કીધું એમ ભૂલાઈ ગયું છે. તો અત્યારે આપણે જાય હનુમાન દાદાના મંદિરે, બાલા હનુમાને, બરોબર.
મને કીધું હોત તો હું યાદ દેવડાવત ને તને. મને કે કીધું હોત કે મારે શનિવાર રહેવો છે તો હું તને યાદ દેવડાવત ને.
પણ મને ભૂલાઈ ગયું કેતા, કાંઈ વાંધો નહીં, આવતા શનિવાર રહી નાખશી, બરોબર. તો અત્યારે બાલા હનુમાને જાય આપણે. રાજદીપને ફોન કર્યો છે એટલે ભાઈ ઉપાડ્યો હતો એ કે હમણાં ઘરે જાવ ને એટલે વાત કરવા. ઘરે જાય છે, રાજદીપને લેતા જાય જો એને આવવું હોય ને તો, બાકી એકલા જાય. રોજ જે હાલતો હોય નહીં જ હાલે છે, ચોવીસ કલાક કામ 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 જ હાલતો. કામ મમ્મી?
હમ કામ જ હોય ને ઘરે તો.
જ્યારે જોયું ત્યારે કામ, ફ્રી હોય જ નહીં. તો હું ને રાજદીપને તેડી આવ્યો તો હું ને રાજદીપ આવ્યા જી બાલા હનુમાને. આજે શનિવાર છે એટલે વધારે ગળદી હોય છે. બાકી તમે આડા દિવસે આવો, બાકી તમે આડા દિવસે આવો ને તો એટલી બધી ગળદી ના હોય. તો આપણે જાય અંદર અને દર્શન કરી લઈએ બાલા હનુમાનના. જે જામનગરના હશે એને તો ખબર જ હશે, પણ જે જામનગરના ના હોય ને યાર, રામધૂન છે ને છેલ્લા બાવીસ હજાર ને હમણાં તમને આવી જશે, એટલા દિવસથી ચાલે. જોજો એક જ મિનિટ, જો બાવીસ હજાર ને છેલ્લા એકવીસ દિવસથી છે ને રામધૂન સતત ચાલે છે. બાવીસ હજાર એટલે કે એકસઠ વર્ષથી, એકસઠ વર્ષથી સતત રામધૂન ચાલે છે, બરોબર. જો રીતના દિવસ રાત ચોવીસ કલાક એમ કોરોના ટાઈમમાં પણ ચાલુ જ હતી. તો આપણે આવ્યા તળાવની પાળના પાર્કિંગમાં, મસ્ત મજાનો છાંયો હતો ને તો બેઠા હતા. અને રાજદીપની સાયકલ જોવો ખાલી,
મારી નથી.
એની નથી હો, આ કોકની છે, એની ઇન્સ્ટા આઈડી લખેલી જો. રાજદીપ તાર નથી લેવી? આઈ રહી રાજદીપની, જો
ફ્રીમાં પ્રમોશન ના કરે ઇન્સ્ટા આઈડી બ્લર કરી નાખી.
દેખાતી જ નથી ભાઈ ઇન્સ્ટા આઈડી. તો હવે આપણે ક્યાં જશું? ઘરે?
હવે ક્યાં જાય?
ઘર બાજુ જાય. ગાડીમાં બાજરો નખાવાનો હાવ છે નહીં, પેટ્રોલ પૂરું થઈ ગયું છે. તો અત્યારે જાય ઘરે, બરોબર ને? તો લઈ લ્યો તમારી સાયકલ.
નથી લેવી આપણે.
થાર તેડવા આવશે
થાર તેડવા આવશે. આને ભાઈ થાર તેડવા આવશે. આપણે આવી ગયા છીએ ઘરે અને અત્યારે જોયું તો બધું કામ હાલે છે. શું મારે આવ્યું હતું? શું કહો છો તમે?
આ બધું તાર નોરતામાં આવેલું છે.
અવડું મોટું આવ્યું હતું મમ્મી.
હમ
જો મને અવડું મોટું આખો સેટ આવ્યો હતો કેનો.
ઘણું બધું છે હજી તો. ઓલા સ્ટોર રૂમમાં નથી આવ્યું, ઓલું સ્ટોર રૂમમાં છે હજી તો.
ઓ my God, હું દેખાઈ ગયું? નો દેખાડવાની વસ્તુ,
એ લેતો નહીં હો.
નો દેખાડવાની વસ્તુ વિડીયો દેખાઈ ગઈ.
આ તાર પપ્પાને ટિફિન આવ્યું તું નોકરીમાંથી.
મસ્ત સેલો નો
હમ નોકરીમાંથી આવ્યું તું.
ઘણું છે જો. ઓ my God, iPhone મેળો ભાઈ સાહેબ, આઈફોન મેળો.
હમ
ઓલું સીલ્ડ પપ્પાને આવ્યું હતું ના, સીલ્ડ જ યાદ આવ્યું. ઓલું શું કહેવાય?
સીલ્ડ નથી તો ખાલી.
હા, એ ઓલું એક ફોટો વાળું હોય ને, એ શું કહેવાય આમ ફોટો ફ્રેમ ટાઈપનું, બરોબર? તો હવે આપણે જાય નીચે, કેમ કે અહીંયા તો બધું કામ કરે છે મમ્મી, તો કામ કરી લેવા દઈ અને આપણે જાય નીચે, નીચે આરામ કરી.
હમ
અને અગાસીમાં છે ને આ પતંગિયું ખબર નહીં કઈ રીતે મરી ગયું, કે મેં થોડુંક એને પાણીને એવું નાખ્યું તો ખરા મોઢામાં, તો યાર થોડુંક હલે જ જો, ખબર નહીં શું થયું. છાંયે મૂકી દે આપણે,
કે કોઈ ધાબુ કે કોઈ છત કે
છાંયે મૂકી દે. પાણી મેં થોડુંક નાખ્યું. હે કોઈ અગા આપણે તો અગાસી ગઈ જો ભાઈ, નીચે જાય ને.
કોઈ કોઈ અગાસી કે કોઈ.
આજનો વિડીયો છે ને થોડોક બાકી છે, એડિટ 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 તો થઈ જ ગયો છે, પણ થોડુંક આગળ છે ને જે ઓલું હોય ને શું કહેવાય, આગળ ગમે આપણે જે વિડીયો શરૂઆત થઈ ત્યારે મારે કેમ બધા વિડીયોના સીન આવે, વિડીયોના સીન નાખવાના બાકી. અને એકવાર ફાઇનલ કટ હું જોઈ લઉં કે બધું બરોબર જ છે ને, એમ બીજું કંઈ આવ્યું નથી ને વધારાનું, તો આપણે એ કાઢી નાખી અને પછી થંબનેલ બનાવી નાખી અને પછી અપલોડ કરી દઈ, બરોબર? તો અત્યારે એ કામ છે, એ કામ કરી નાખું. તો મેં છે ને મારું ઇન્સ્ટાગ્રામનું bhavyraj vlogs નામનું અકાઉન્ટ બનાવી નાખ્યું છે. જો તમને આ સ્ક્રીન ઉપર દેખાતો છે, એ મારું bhavyraj vlogs નામનું અકાઉન્ટ બનાવ્યું છે. એમાં પિચોતેર દિવસનો મેં ચેલેન્જ પણ લઈ લીધો છે, જેમાં પિચોતેર દિવસ છે ને ડેઇલી મિની વ્લોગ આવશે. મોટા વ્લોગ આપણે યુટ્યુબમાં અને નાના વ્લોગ ઇન્સ્ટાગ્રામમાં. એટલે ઇન્સ્ટાગ્રામમાં હજી સુધી અકાઉન્ટને ફોલો ના કર્યો હોય તો ફોલો કરતા આવજો. ડાયરેક્ટ મારા જે વ્લોગ આવશે ને નવા નવા, એની ડિસ્ક્રિપ્શનમાં આવી જ જશે અકાઉન્ટ. એક મારું પર્સનલ અકાઉન્ટ છે ભવ્યરાજસિંહ તેર અંડરસ્કોચ, અને આ નવું છે Bhavyrajsinh vlogs, બરોબર? મારા બે અકાઉન્ટ છે અત્યારે, બરોબર? તો ભાઈ વ્લોગ્સ વાળા અકાઉન્ટને ફોલો કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. અત્યારે હું કમ્યુનિટી પોસ્ટ પણ નાખી દઉં છું અને અત્યારે હું જાઉં છું નીચે જમવા માટે. વ્લોગ એડિટ થઈ ગયો છે, ખાલી અપલોડ કરવાનો બાકી છે કાલનો, એટલે આજે આવે ને એ વ્લોગ છ વાગે, એ અપલોડ કરવાનો ખાલી બાકી છે, બરોબર? તો જાય નીચે. તો આપણે સોડા લેતા આવ્યા હતી, બરોબર? જીરાવાળી સોડા. તો આજે બની છે સુખડી, જોઈ લેજો. તો આપણે છે ને જમી જમી લઈને પછી જાય સંદીપ પાસે, બરોબર? કંઈક આજે અઢી વાગી ગયા છે, હવે જમશું કાલની જેમ જ તે. થોડુંક મોડું થઈ ગયું છે આજે તે, બરોબર? તો જમી લઈ મેં કીધું
હવે હું મોડો જમે એટલે પછી થોડુંક મોડું કરું નિરાતે બધું.
હમ મમ્મી ભગવાનને ધરે છે.
નિરાતે નિરાતે બનાવું બધું. અને મને ટોપરાની વસ્તુ બહુ ભાવે એટલે મેં આમાં જાજુ ટોપરું
ઓકે, તો આપણે જમી લઈ. ચાલો, ભૂખ થોડીક લાગી છે આજે, જમી લઈ. આપણે મસ્ત મજાનું જમી લીધું છે, સુખડીને એવું ખાઈ લીધું છે.
કેવી હતી સુખડી?
સુખડી બહુ મસ્ત હતી સાચું, અને ટોપરું ભાવે છે એટલે મમ્મી બહુ વધારે ટોપરું નાખ્યું હતું અને જમી લીધું છે, બહુ મજા આવી. બરોબર, તો હવે જાય આપણે પાછા ઉપર આપણી જગ્યાએ. તો અત્યારે બપોરના ચારક જેવું થયું છે. મમ્મી ઘડિયાળ ક્યાં છે?
એ પડી સોફા ઉપર.
તો હવે છે ને હું ઘડિયાળ પહેરી લઉં ને જાઉં આપણે સંદીપને જ્યાં છે ને ઓફિસ ત્યાં જાય. ચાલો ત્યાં જઈને તમને બધા હારે મળાવું. તો આપણે ભાઈબંધના ભાઈના લગ્ન છે ને, તો ગામડે જવાનું છે અત્યારે જ તે. એ ક્યાં જાય તમને આગળ બ્લોગમાં ખબર પડી જશે. કાલનો દી પણ ત્યાં જ રોકાવાનું છે, એટલે કપડાં બપડા બદલી લઈ અને તૈયાર થઈ જાય અને બધા જાય છે. કોણ કોણ જાય એ પણ તમને આગળ કહી દઉં. તો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. જો કેમ તો કે જવાનું છે લગ્નમાં. મેં જેમ તમને કીધું હતું, હું જાઉં છું, ધમો આવે છે, શિવલો, મહીપલો, બરોબર. અમે ચાર જણા જાય છીએ અત્યારે. ત્યાં જઈને શું કરી બધું તમને ખબર પડી જશે. ત્યાં વ્લોગ કેમ કરીશ એ મને નથી ખબર. ઘણા બધા આવશે ભાઈબંધ આપણા, બરોબર. તો નીકળી બતાવી. ચાલો, તો અત્યારે ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને હું જાઉં છું. ઓકે મમ્મી,
હા, પાછા વેલા વેલા પધારજો.
જય માતાજી.
માતાજી રક્ષા કરે.
કાલે આવી જશે, બરોબર.
હા,
બાય બાય, કલ મિલેંગે. હારું હાલો, હું જાઉં. જય માતાજી.
એ આવજો. આ બધું જાય.
હાલો, બંધ કરી દો લાઈટ ને. તમે નીચે જ આવો છો?
ચાવી હારે છે તારી કે
યસ,
હારે છે? તો આ તાળું માર દે, મારે પછી ઉપર આવું નહીં.
લાવો તાળું મારી જ દઉં. આપણે અહીં તાળું મારી દઈએ ઉપર, કેમ કે પછી ઉપર તો કોઈ આવવાનું હોય નહીં. હું હોય એટલે આવું, બાકી કોઈ સવારે.
હું આવી સવારે. હા.
ઓકે ચાલો, તો આપણે પહોંચી ગયા છીએ ગામડે.
હમણાં ભલે અહીંયા હોય ને.
હું છે તો મિત્રો બધા મજામાં ને?
હું વાત કરતો હતો સાહેબ,
સસ્પેન્સમાં તમારે આવવાનું નહીં, જો ચોખવટ કરી દો બરોબર, પછી તમને ખોટું લાગી જાય, હું કઈ બોલીશ નહીં તો.
ક્યાં આવ્યા હતા આપણે? ક્યાં આવ્યા?
અહીંયા રવિરાજસિંહના ભાઈના મેરેજમાં આવ્યા હતા, હરપાલસિંહ ગોહિલના નાના લખિયા સ્ટેટ. આ જો રાજવીસિંહ જાય છે ડાયરેક્ટ, જો ચાવી લઈ લીધી છે એક્સયુવી ની.
જો જાય હમણાં ઉડાડશે.
હમણાં એકસો વીસ વીસ જાય બંબાટે બંબાટ.
આઈ રે ફોર્ચ્યુનર.
હાલો
તો આ જોઈ લ્યો ખાલી એકવાર આમ.
વરરાજો જાય, વરરાજો તૈયાર થઈ ગયો.
હાલો તો હું જે હવે,
બસ હવે ફૂલ સુગંધ આવી ગઈ અહીંયા.
હે હવે હું જે સાચું રવલા
ના ના ભાઈ,
કાંઈ નથી સાચું. તો અહીંયા આવ્યા પછી કઈ બ્લોગ એટલો બધો કર્યો નથી. તૈયાર થઈ જાઓ, બાકી કઈ ઘટવું ના જોઈ. કાં શિવલા કહી દે કઈ.
રવિરાજસિંહ ભાઈ
કાલે ભાઈના ફેરા
કાલ ભાઈના ફેરા છે ને આજે જગો મગો થઈ ગયા ને રેડી.
ફેર ફેર. તો આપણે બધા બાર દાંડિયા રાસ ને એવું હાલે છે અને ઘરમાં જો લીધો બાકી લઈને પાર કર્યો. વાહ તમા વાહ. તારા ભાઈબંધે ફોન લીધો એમ.
અરે શિવરાજસિંહ, કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ.
ભાઈ એક મિનિટ,
મારું ફેસ થોડું હાલે, મારો ફોન ના હોય તો.
એક મિનિટ ભાઈ.
મારું ના હાલે, મારો ફોન ના હોય તો ભાઈ.
નો હાલે મારા સિવાય નો.
આવું છે કેટલા ના છે ભાઈ આ ફોન? બધાયના ભેગા લાગે છે. સરકારી ફોન છે અમારો.
પાર્ટનરમાં લીધો એ બધાએ.
દસ વીસ જણાનો જોતા જ લઈ જાય. આ ખુલે ને
એ નથી ખુલવો ભાઈ, પાંચસો નું કવાઈ આવે, ઘરે જવાનું.
તમારા ફોન ના અમારા કેમ ફોટા જ ભાઈ?
એ જેઠાલાલ ચૌદસો નું છે મારા કલેજા.
ચાર્જિંગ મૂક દે. હાલો ભાઈ, આપણે લગનમાં લગનમાં જો અમે બધા બેઠા છીએ ને આ બધા જો. તો આપણે સાંજે પછી અહીંયા જ સુઈ ગયા હતા બધા અને અમે નાઈને આવી ગયા છીએ. બાકી બધા નાવા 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 ગયા છે. તો આજનો વિડીયો અહીંયા લગી જ રાખી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.